નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો હવે આકરા પાણીએ આવી ગયા છે. ખેડૂતોનો હલ્લાબોલ સામે આવી ગયો છે. સરકારે હવે વાત માનવી જ પડશે. ખેડૂતે આત્મવિલોપનની ચીમકી આપી દીધી છે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કેન્દ્ર સરકારના નિર્ણયથી ખેડૂતો હવે હલ્લાબોલ કર્યો છે. ડુંગળીના નિકાસ ઉપર જે કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો છે એને કારણે ખેડૂતો હવે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. માર્કેટ યાર્ડોની અંદર મિત્રો ફોટા જોઈ શકો છો, દ્રશ્યો જોઈ શકો છો. ડુંગળીઓના ઢગલે ઢગલા રસ્તા ઉપર ફેંકી રહ્યા છે, માર્કેટ યાર્ડોની અંદર ફેંકી રહ્યા છે, માર્કેટ યાર્ડોના દરવાજા આગળ ફેંકી રહ્યા છે. આ ઉપરાંત મામલતદારની કચેરીએ જઈને એના ટેબલ ઉપર પણ ડુંગળીના ઢગલા કરવામાં આવી રહ્યા છે. મોટા પાયે મિત્રો હલ્લાબોલ સામે આવ્યો છે. મિત્રો, રાજકોટમાં ડુંગળીના ભાવને લઈને ખેડૂતો આકરા પાણી આવી ગયા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂત મિત્રો વિરોધ કરી રહ્યા છે. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ રીતસરની બાયો ચડાવી છે. હવે ડુંગળીના ભાવ ન મળે તો ખેડૂત મિત્રોએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે. તો ખેડૂત મિત્રો અત્યારે આકરા પાણીએ છે. ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. હવે આર યા પારની સ્થિતિ સામે આવી છે. કેન્દ્ર સરકાર શું નિર્ણય લેશે એના ઉપર આપણે ચર્ચા કરીશું, પરંતુ આ હલ્લા બોલને કારણે આપણા કૃષિ મંત્રીએ હવે નિવેદન આપ્યું છે. રાઘવજી પટેલે હવે બોલવું પડ્યું છે. શું બોલવું કાંઈ સમજાતું નથી, પરંતુ બોલવું તો પડશે જ. તો રાઘવજી પટેલે શું કીધું એના વિશેની મિત્રો વાત કરી દઈએ તો આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલે એવું નિવેદન આપી દીધું છે કે કેન્દ્ર સરકારના કૃષિ મંત્રી અને ખાતર મંત્રી સહિત ભૂપેન્દ્ર પટેલે આના તરફ ધ્યાન દોર્યું છે. અમે તમામ સાથે મળીને બેઠક કરી અને હવે આ તમામ વસ્તુ કેન્દ્ર સરકારને પણ જણાવીશું. કેન્દ્ર સરકાર તરફ અમે ધ્યાન દોરીશું. ખેડૂતોને મળતા ભાવ ઓછા થયા છે. અમે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરી છે અને આ બાદ હવે અમે કેન્દ્ર સરકારને રજૂઆત કરીશું એવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે કીધું છે. તો મિત્રો, ખેડૂતોનો હલ્લાબોલ સામે આવતા તાત્કાલિક ધોરણે કૃષિ મંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આ સાથે ખાતર મંત્રીએ મિત્રો બેઠક કરવી પડી છે. આ બેઠકની અંદર મિત્રો એવો જવાબ આપ્યો છે કે હવે અમે કેન્દ્ર સરકાર તરફ ધ્યાન દોરીશું. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો ગામડાઓ માટે ખુશ ખબર, હવે દરેક ગામોની અંદર સિંચાઈનું પાણી આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો કેવી રીતે દરેક ગામમાં સિંચાઈનું પાણી મળશે? તો એક મોટો નિર્ણય કર્યો છે, જેની અંદર હવે દરેક ગામોની અંદર પિયત મંડળી સ્થાપવામાં આવશે. જ્યાં મિત્રો, રાજ્યના દરેકે દરેક ગામોમાં એક પિયત મંડળી સ્થાપવામાં આવશે અને આ મંડળી થકી દરેક ગામોની અંદર સિંચાઈનું પાણી આપવામાં આવશે. તો મિત્રો, અત્યારે રાજ્યમાં ત્રણસોથી લગભગ સાડી ત્રણસો પિયત મંડળીઓ છે અને આ તરફ હવે દરેક ગામોની અંદર પિયત મંડળી હશે અને સિંચાઈનું પાણી પણ દરેક ગામમાં મળે એ માટે પાઇપલાઇન નાખવામાં આવશે અને દરેક ગામોમાં પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા સબસિડી રાજ્ય સરકાર તરફથી મળશે. તો દરેક ગામોને પચાસ ટકા સબસિડી રાજ્ય સરકાર તરફથી પાઇપલાઇન નાખવા માટે આપવામાં આવશે. તો દરેક ગામોને હવે સિંચાઈનું પાણી મળશે. મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો સુરતવાસીઓ માટે ખુશખબર, હવે મિત્રો સુરતના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવી દેવામાં આવ્યું છે. હવે સુરતથી પણ તમે વિદેશમાં જઈ શકશો. મોટા સમાચાર સુરતવાસીઓ માટે આવી ગયા છે. સુરતના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો સુરતની અંદર તમામ મિત્રોને ખ્યાલ હશે કે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવાનું છે. સત્તર તારીખે મિત્રો ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતમાં આવવાના છે. જેથી મિત્રો હવે ડાયમંડ બુર્સના અને ઉદ્યોગકારોને ફાયદો થાય એના માટે સુરતના એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો હવે સુરતથી પણ વિદેશમાં જઈ શકાશે. તમામ સુરતવાસીઓ અને ઉદ્યોગકારો માટે મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચાર, બિપરજોય માટે મિત્રો વધુ સહાય જાહેર કરવામાં આવી છે. બિપરજોય વાવાઝોડે અનેક વિસ્તારમાં મિત્રો ભારે નુકસાન કર્યું હતું, જેમાં ખાસ કરીને આપણા કચ્છ વિસ્તારનો જે ભાગ હતો, કચ્છના જખૌ ખાતેનો ભાગ હતો, ત્યાં સૌથી વધુ નુકસાન થયું હતું. તો મિત્રો એ વખતે બિપરજોયની અંદર મિત્રો સહાય જાહેર થઈ હતી, પરંતુ અત્યારે વધુ સહાય જાહેર કરવામાં આવી છે. આપણા ગૃહમંત્રી અમિત શાહે બિપરજોયને લઈને મિત્રો ગુજરાતની અંદર વધારાના ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયાની સહાય આપી છે. તો મિત્રો આની પહેલાં વાવાઝોડું વખતે પાંચસો ચોર્યાસી કરોડની સહાય ચૂકવાઈ હતી, ત્યારે વધુ ત્રણસો ને આડત્રીસ કરોડની સહાય ફરીથી મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે મોટા સમાચાર. હવે મિત્રો પશુપાલકોને સસ્તા ભાવે ચારો આપવામાં આવશે. ખૂબ જ પૌષ્ટિક ગણાતો ચારો દરેક પશુપાલકોને સસ્તા ભાવે મળે એ માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ માટે મિત્રો હવે ચારા બ્લોક તૈયાર કરવામાં આવશે. મિત્રો આ ચારા બ્લોક શું હશે એની વાત કહી દઉં તો આ ચારા બ્લોકની અંદર પશુઓ માટેનો ચારો ખૂબ જ સસ્તા ભાવે વેચવામાં આવશે. અને મિત્રો ખાલી ચારો જ નહીં, પરંતુ જુદા જુદા પાકના સુધારેલા બિયારણ પણ સસ્તા ભાવે મળશે. તો પશુપાલકો જે પૌષ્ટિક ચારો ખરીદી શકતા નથી એને ધ્યાને રાખીને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એને ધ્યાને રાખીને ચારા બ્લોક તૈયાર કરવામાં આવ્યો છે. આ ચારા બ્લોક થતી તમે સસ્તા ભાવે ચારો ખરીદી શકશો. તો ખેડૂતો અને પશુપાલકો માટે રાહત ભર્યા સમાચાર, ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. હવે પશુપાલકો, દરેક પશુપાલકો પૌષ્ટિક ચારો ખરીદી શકશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.